હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો નવો વ્લોગ આપણે શરૂ કરીએ છીએ દયા કાકીની આ ચા પાર્ટીથી.
ના, તમારું ઘરનું નથી ભાવતું.
લે.
તમે ભેંસનું કરો, મને દૂધનું ભાવે. ના, મને તમે ખબર ના, તમે કદાચ કર્યું હશે ભેંસનું.
જા ચંદુબાન કે હાલો.
હું તો ગાયનું. तो हाय फ्रेंड्स, आज मैं दया के घर सब चाय पी रही है, तो आपको देखना है तो अभी थोड़ी देर में मैं ले जाती हूँ। मुझे बोलना पड़ेगा, अगर मैं उंगली ओली हो जाएगी।
શું કરે છે બચ્ચું? બચ્ચું, ધ્યાનો, ખાવ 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 ખાવ. તો ચાલી હું દૂધ લેવા. અમારે મોરલીબેન નથી દોવા દેતા એટલે, અને સાથે આશા ભાભીના ઘરે બી કામ છે તો ત્યાં જઈશ.
હાય, કેમ છો?
બસ ફાઇન, કેમ છો તમે? આપણે ડ્રેસની સિલાઈના પૈસા નહીં લાવી છે.
ઓહો, કે બહુ ઉતાવળ હો ભાઈ પૈસાની તમારે.
<laughs> દેવા તો જોઈએ જ ને.
રીવા ન્યા આવ્યો છે ને?
હા, શ્રીયાર રમે છે.
ખબર વિના વહી આવ્યો. હું તો હું છે ને ગાય દોતી હતી, મારા સાસરાને કહું ક્યાં ગયો, કે શ્રીની ઘરે વહી ગયો.
શ્રી બોલાવાઈ આવી હતી.
જોઈ આવો તો ખરા. હાલ.
તે શ્રીને આજકાલ અહીંયા રમે નહીં કે હું બોલાવતી જાઉં, બપોરે નથી આવતી.
બપોર સુધી રહ્યું હતું ને?
હા, રમી હતી ને. શું બનાવવાનું છે આજે આ?
આખા રીંગણાનું શાક.
ઓહો, રીંગણા ભેગા કર્યા. તમારા વાડાના જોઈશે ને પાછા?
હા, અહીંયા કાકી બેસે બાર, તો એના છે, એના લઈ આવ્યા હતા.
હા, એવું છે.
તમારે ખાવા છે તો લેતા જાજો.
ના ના, અમે હજી હમણાં ખાધા 2 દી પહેલા જ.
છે એવું છે.
હા,
તમારી કુર્તી હું સીવું છું, થોડીક અધૂરી છે, એટલે તમારે ઉતાવળ છે કે 2 દિવસમાં લેટ હશે તો હાલશે?
એવું છે. કાંઈ વાંધો નહીં, ઉતાવળ નથી. હું કહું પૈસા બીજા કોઈ ઉતાવળ વાળા આવી ગયા, જાત્રાવાળા કે જાત્રાવાળાને પહેલાં કરી દો બસ.
હા, જાત્રાવાળાના છે. હા તે વાંધો નહીં.
હા, અને આ લ્યો, 3 ડ્રેસના થાય એ તમે તમારી રીતે હિસાબ લગાવી લ્યો, ઘટે તો પાછા આપી જઈશ.
હા તે વાંધો, હાલો હું હિસાબ કરી જાઉં પછી.
હિસાબ કરી લેજો, બરાબર?
હા તે વાંધો.
હા, તે
અને એમાં તમને ગોલાના દેવાના છે
કંઈ નથી દેવાના.
એમ થોડી ના હાલે.
ના ના, કશું નથી દેવાનું, એવું કંઈ નથી દેવાનું.
ના એમ હાલો બસ કહી દઉં.
હું કયો છો? હા, જો
કાકા કાકા વાસણ સાફ કરે.
હવે જોયું, એકલા એકલા થાય એટલે બધું આવડવા માંડે. હે ને? કેદી આવવાના છે?
22, 20માંથી 22 કરી એમ ને? એવું છે.
20 તારીખનું કહેતા હતા ને આવે એમ.
ઠીક. હા, ઝૂમ કરી દીધું તું, મેં તો દેખાતા હતા.
એ કામ હમણાં બહુ સારું કરે જો જો એમ છે.
હે ને? એટલે તો કહું, ઘરે એકલા થાય ને તો બધું ખબર પડે કે બધું આવડે.
વાત લાગે હો, નકર આમ બાઈ ઉપર કેવું બધા રેડું નાખતા હોય.
હા, ફટ થવું જોઈએ ને આમ થવું જોઈએ ને હવે એમ લાગે કે હાલું બધું અઘરું કામ છે, લાગે ને હવે એવું.
કાકા, હવે ખબર પડી બાઈ આખો દિવસ ઘરે કેટલું કામ હોય.
હવે આ હોય ને કઈનો માલ ઢોર ફેરવો, બા ભર્યા ખાણ દીધો.
હા,
હવે આ દૂધ બધું સામકે પાડ્યો, બોકરું ઉટકી નાખ્યું, હવે ખાઈ લઉં.
તો
કાલે કાકા કોઈ વાસણ સાફ કરતા હતા ને, મેં તો અમારે લાડ બધા વાસણ છે, કાકા વાસણ સાફ કરી જાય છે.
હા,
મેં
તો હવે ખબર પડે ને કે મંજુમાં ઘરે કેટલું બધું કામ કરે.
એ વાત સાચી, બાયુનું કામ વાળા કળાય નો.
કળાય નહીં, બાકી હોય કેટલું બધું.
દેખાય નહીં મશીને
હું તો બપોર 5 વાગ્યા ચાલુ કરું.
ગણતરીમાં ન આવે, સાચી વાત છે.
હું આખો દિવસ હચોડી નવરી ન હોય, મશીને ન કરી કામ કરું, પાછી આ કરું, બેસવા નવરા.
એ હા, ચાલો આવજો. અમારા મુક્તા કાકીનું ઘર આવી ગયા. મણીમાં મુક્તા કાકી આવી ગયા છે. ઠીક. હા, લ્યો તો દૂધ દોવાઈ ગયું કાકી. લે આ રહ્યા અમારા કાકી, નવરા હોય નહીં.
દૂધ એમને થોડું ખવાય.
હા, એ વાત સાચી.
નવરા રે તો દૂધ ન ખવાય.
હું તમારે વેચવાની જ ભેંસ
નહીં હો, વેચવાની છે પણ હમણાં નહીં.
છે? વયાઈ જાય પછી. પણ એમ કે ગાભણી વયાવન ટાણે વેચાય તો હારા ભાવ આવે એવું ન?
ભાવ હારા, દૂધ તૈયાર દૂધ આવે ને ગાભણી હોય તો હાસવવી પડે.
એ લોકોને જે લે એને તૈયાર દૂધ. હા, અને ભેંસનું દૂધ તો મોંઘું હવે તો કેટલું,
70 રૂપિયા લીટર.
હવે 70 થઈ ગયા ને?
ગાભણી વેચો ને વૈયાનેલી વેચો, 10,000 નો ફેર પડે. આપણે અઠવાડિયું 15 દિવસ હાસવવી પડે વધારે, 10,000 રૂપિયા વધારે મળે.
હા, નહીં, સાચી વાત છે.
આપણે કાંઈ કામ કરતા હોય એને કઈ નડે નહીં એવું કામ,
એ ન નડે કા 10 દીનું કામ તો શું નડે.
કઈ ન નડે.
કાલે જ મળી આવ્યા?
હા હો.
શું કરે ઘરે બધાય?
બધા મજા.
આલ્યો.
જાત્રામાં જાતનમાં ભાઈની જાત્રા કરીને આવ્યા તે.
ઠીક, એટલે અચ્છા. તો જય સ્વામિનારાયણ. એ હતી ખાસ વાત નીલકંઠની વાત. એમના ડેલાનું નામ ને અમારા ડેલાનું નામ સેમ છે. રીના ભાભી, દોવાઈ ગયું?
શું કરવું પડશે? કેમ?
માલધારી દોવા આવ્યો ને એને ન દીધું.
અચ્છા, એટલે લાભુ કાકાને ઘેર આવ્યો તો એવડો જ તો એની ગાય, એની ભેંસ દોવા દીધું?
એને દઈ દીધું, પણ મારે ન દીધું.
તો તમારી ભેં એનથી જબરી છે એમ ને? બહુ વાયડી તો.
તો નહીં દે એવું.
કોણ જેવી વાયડી છે?
પૂનમ જેવી.
હાલો તો બીજો દોઈ લ્યો, ભડક છે ને એનું ઓરી આવતું.
તું નજીક નહીં આવ.
થોડીક આગી રહો ને. હા તો વાંધો નહીં. શું કરો છે તમે? પોરો ન લ્યો નહીં, કામ એક પછી એક.
અરે ના, અટાણું સુધી પોરો જ હતો.
એવું?
તડકો આવી ગયો ને તે મેં કીધું હાલ ઘડીક નીધું.
ઠીક.
વાલ ને એવું હમા કરતા હતા પણ ઓસરીમાં.
ઠીક. હા, એ તો સાચી વાત. તો કોણ કરશે? તમે જાત્રાએ જાઓ પછી કોણ દોહે? ઠીક, બાને તો
જોવે ને, પણ ઓલા થોડુંક વધુ કરે ને એટલે થાક લાગે એમ.
હા. હમ હમ.
એક દી કવડાવે તો જાય
હા.
એકટાણું બે વાર દોઈ પડે.
તો તે દી પાંચ વખત બોલાવે, બોડી બોડી દીધી બધી.
ઓહો, એવું.
પછી ઈ કામ હોય ને અમારે બીજું શું હોય?
લાટ કામ હોય તો લાગે, આખો દી નવરા થોડા થાય.
બનાવીને દઈ જા, શાક બનાવીને દઈ જા. હું થોડી નવરી છું, મારે તૈયાર થવું, તારે ઘેર રહેવું.
હા ભાઈ, તમારે આ તો તમારા ઓલા દેરાણી જેઠાણી થાવ ને કા તમે બે? હા.
દેરાણી છે એટલે બનાવીને દઈ જાય તો હાલે ને.
હાલે. એટલે મારે એક લાવવાનું હતું, એટલું બોલ્યા તો મને યાદ આવી, મારે શ્રીનું પેન્ટ લાવવાનું હતું. એ હા, વાંધો નહીં ને ભાઈ, તમારો વિડીયો મૂકું તો?
નહીં નહીં, કાંઈ વાંધો નહીં.
અમારે તો ઘણા લોકોને
તાર સાસુને થેલા પેક થઈ જાય.
હમ.
નાસ્તો બનાવ્યો કે?
હા, થોડો બનાવ્યો ને થોડોક પાછા મંગાવશું. શરૂ.
કે તમે વીડિયા બનાવવા મળો, બહુ હાલ છે.
હા, તે સાચી વાત છે.
તો રીના ભાભીની એક્સપર્ટાઇઝ બધે જ છે. તમે તો આમ સિટીમાં હતું ને તમારું પિયર?
ના ભાઈ ના, ગામડે. હવે ગયા મારા મમ્મી પપ્પાની સુરત.
પણ તમારી બધી બહેનો સિટીમાં છે ને?
ચાર બહેનો છે સુરત.
એવું છે જો.
એક બેન સાવરકુંડલા.
તો તમને એમ થાય કાશ હું પણ તો તમને એમ થાય કે હું પણ સિટીમાં હોત તો સારું થાત, એવું થાય કે એવું કાંઈ ન થાય?
એક જ પાતાપુરમાં. હવે કાંઈ ન થાય એવું.
હવે કાંઈ ન થાય. જો અહીંયા છે રીના ભાભીના સસરા છે, જો એ જવાબ દે છે કે ભાઈ એવું કાંઈ નથી થતું. નહીં, સાચી વાત છે. ના, રીના ભાભીને કોઈ વાતનું કંઈ ખોટું લાગે નહીં, કશું જ નહીં. તો
કોઈ દી સંભાળ્યું નથી, નકર તો કોક દી તો કહે ને કે મારે ફેર મોત સારું.
હા, એ વાત સાચી.
કોઈ દી નહીં, કોઈ દી નહીં.
હા.
અમે હતા જ ને 2-3 વર્ષ રહ્યા અમદાવાદ.
હા, નહીં, તમે અમદાવાદ હતા ને વચ્ચે?
3 વર્ષ.
કયા યરમાં હતા?
હીરાવાડી.
પછી આમ કામકાજની કાળજી એ બહુ.
હાય નિષ્ઠા.
હાય.
ક્યાં ચાલ્યા આરતીબેન? આમાં પીવે છે એમ ને? નથી આવડતું? તો આપણી શ્રીને તો આવડી ગયું હતું કા? હવે તો પાછું ફાવશે નહીં ભાઈને. ગાંઠ માર દઉં લે. હવે ઊંઘ આવી એવું જ લાગે છે ને? બા માર દે. એટલે તું તાર મમ્મીને નથી કહીને આવ્યો? તાર મમ્મી પૂછતા હતા.
બાપા આવ્યા હતા અહીંયા આગળ.
છે રીવાની કે ન્યા આવ્યો? ફુગામાંથી પીવે.
કાણ ઉપાડેલું છે કે?
આલો ગટુ. હું ગટુ?
એમ એને નથી આવડતું પીતા.
જો પવિન દાદા આવ્યા શ્રી.
બધા કેમ રૂપિયા લઈને આવ્યા? હાલો.
મને દોડા મળે.
હું કહીએ?
મને થોડા મળે.
ડીવાન, એ ડીવાન, હું કેતો તો દીકા?
શું કરે?
ઘડીક ના છે, આગળ બગડવાના છે.
હાલો હાલો હાલો
ફળિયામાં આંટો મારશો તો રહે, ઘરમાં નહીં રહે.
હાલો હાલો.